હવે વિદ્યાર્થીઓને લૂંટવા માટે રાજકોટના ખાનગી શાળા સંચાલકોએ હવે વેપારીઓ બની અને આ ધંધા ચાલુ કર્યા હોય.
હા, એમાં લખેલું આવ્યું છે કમ્પ્લીટ કે અહીંયાથી જ લેવા જવાનું. મોબાઈલમાં વોટ્સઅપ જ કરેલું.
અધિકારી દ્વારા કમ્પ્લેન આવેલી કે તમે ઇમિડિયેટલી ત્યાં નાના મવા મેઇન રોડ ઉપર પહોંચો, ત્યાં ગેરકાયદેસર મંડપ લગાવેલ છે.
એક તો અહીંયા કોઈ જાતની સિસ્ટમ નથી. એ લોકોને ખ્યાલ છે કે 500 સેટ બુક આપવાની છે, તો આપણે 2 દિવસ પહેલાં 500 સેટ તૈયાર કરીને રખાય. ત્યાં અંદર જે લોકો બુકનું વિતરણ કરે છે અને ગુજરાતી એવું કહે છે કે અમને ગુજરાતી વાંચતા નથી આવડતું, બોલતા નથી આવડતું, તો શું કામ એને માણસોને હેરાન કરે છે? અંદર બિચારા સિનિયર સિટીઝન પણ હેરાન થાય છે. તો આપણે આની અગેન્સ્ટ છીએ, આ સિસ્ટમ નથી, બસ એટલું કહેવા માંગુ છું.
સ્કૂલો વાળા ફરજિયાત ચોપડા અહીંથી લેવાનું કહે છે.
એવું બધા કહે છે, પણ ચોપડા તો ગમે ત્યાંથી લઈ શકીએ ને, પૈસા દઈને લેવા છે તો એવું થોડું છે કે અહીંયાથી જ લેવાના હોય.
આવું જોખમી ન હોય તો શું લાગે છે, સ્કૂલો વાળાની એમાં મિલી ભગત હોઈ શકે એટલે બધા?
100% આની ઉપર એક્શન લેવું જોઈએ.
શું કેવા પગલા?
શિક્ષણ અધિકારી આની ઉપર ફોકસ કરવું જોઈએ.
શિક્ષણ અધિકારીએ એવો પણ નિયમ કર્યો છે કે સ્કૂલો એક ફરજિયાત પ્રેશર ના કરવું વાલીઓને કે ચોપડા તમારે આ લેવા, બુકો દફતર આ લેવા, છતાં સ્કૂલો વાળા આવા નિયમ કરે છે. શિક્ષણ અધિકારીને શું અપીલ કરશો?
શિક્ષણ અધિકારી આની ઉપર ફોકસ કરે ને જેટલા બને એટલા એકદમ પ્રોપર આની ઉપર એક્શન લેવા જોઈએ, મારું એ જ કહેવું છે.
અત્યારે મને મારા શાખા અધિકારી દ્વારા કમ્પ્લેન આવેલી કે તમે ઇમિડિયેટલી ત્યાં નાના મવા મેઇન રોડ ઉપર પહોંચો, ત્યાં ગેરકાયદેસર મંડપ લગાવેલ છે. મેં સ્થળ તપાસ કરતા જાણવા મળ્યું મને કે મંડપની મંજૂરી લીધેલ નથી, જેથી કરી મેં સ્કૂલના ટ્રસ્ટીઓને જણાવેલ છે કે 1થી 2 કલાકના ઇમિડિયેટલી મંડપ રિમૂવ કરવાનો છે અને ફાઇન પેટે 5,000 રૂપિયા પેનલ્ટી ભરવાની છે. પરમિશન કોઈ લીધેલ નથી, વગર પરમિશને મંડપ લગાવેલ છે, જે રિમૂવ કરવા માટે તેમને ચેતવણી આપેલ છે. અમે 5,000 પેનલ્ટી આપવાની છે.
રાજકોટના જિલ્લા શિક્ષણ અધિકારીએ એક અઠવાડિયા પહેલા જ એક પરિપત્ર કર્યો છે કે રાજકોટની કોઈ ખાનગી શાળા વિદ્યાર્થીઓને યુનિફોર્મ, સ્કૂલ બેગ, પુસ્તકો લેવા માટે ચોક્કસ સ્થળ ઉપરથી ફરજ નહીં પાડી શકે. તેમ છતાંય રાજકોટના અનેક શાળાઓએ વિદ્યાર્થીઓને સર્ક્યુલરો મોકલ્યા છે કે રાજકોટના નામના મવા રોડ ઉપર આવેલા એજ્યુ મોલની અંદરથી તમારે ખરીદી કરવી. ક્યાંક ને ક્યાંક આ એજ્યુકેશન મોલ એ રાજકોટના નામાંકિત 5 સ્કૂલના સંચાલકોએ આ ઊભો કર્યો છે અને રાજકોટના ખાનગી શાળા સંચાલક મંડળની અંદર 500થી વધુ સ્કૂલો સંકળાયેલી છે. હવે તમે આ વિદ્યાર્થીઓની સંખ્યા ગણો એટલે 7થી 8 લાખ જેટલી વિદ્યાર્થીઓની સંખ્યા થાય. હવે વિદ્યાર્થીઓને લૂંટવા માટે રાજકોટના ખાનગી શાળા સંચાલકોએ હવે વેપારીઓ બની અને આ ધંધા ચાલુ કર્યા હોય ત્યારે રાજકોટના નાના મોટા સ્ટેશનરી અને યુનિફોર્મના 800થી વધુ વેપારીઓના રોજગાર ધંધા ઉપર તરાપ મારી છે. અને બીજી મુખ્ય વસ્તુ એ કે જે વસ્તુ વાલીઓને બજારની અંદરથી 300 અને 400 રૂપિયામાં મળતી યુનિફોર્મ કે સ્કૂલ બેગ કે કોઈ પણ જાતની, આ એજ્યુકેશન મોલની અંદર હાઈ પ્રોફાઇલ કંપનીના 1100થી 1200 રૂપિયા મળે, જેમાં સ્કૂલો સજેશન કરે તો સ્કૂલોનું 50% કમિશન હોય અને 50%નો નફો છે એ એજ્યુકેશન મોલને હોય.
કઈ કઈ સ્કૂલ?
રાજકોટના Genius સ્કૂલના સંચાલક ડીવી મહેતા, Modi સ્કૂલના સંચાલક રશ્મિકાંત મોદી, Mahatma Gandhi સ્કૂલના પરીક્ષા સહિત અન્ય બે સંચાલકોની માલિકીનું આ એજ્યુકેશન મોલ છે. પરંતુ આ એજ્યુકેશન મોલ સાથે રાજકોટની 400થી વધુ શાળાઓને અહીંયાથી ખરીદી કરવા માટેની સૂચનાઓ આપી છે. એટલે ક્યાંક ને ક્યાંક કરોડો રૂપિયા વાલીઓ પાસેથી લૂંટવા માટેનો નવું એક લૂંટખાનો મોલ ઊભો કર્યો છે. ખૂબ જ શરમજનક બાબત કહેવાય કે તમારી ત્યાં કોઈ વિદ્યાર્થી અભ્યાસ કરે તો તમારે એને શિક્ષણની ગુણવત્તા આપવાની હોય, તમે એને બદલે વિદ્યાર્થીઓને લૂંટવા માટે નવા નવા નસ્કાઓ અને અનેક જાતની મોનોપોલીનો ઉપયોગ કરી અને વાલીઓને દરેક પ્રકારે આર્થિક રીતના એને ભંગવા માટે આ પ્રકારના વ્યાપારીકરણ જેવી માનસિકતા ધરાવતા હોય તો રાજકોટના આ શિક્ષણ માફિયાઓને ઉપર શિક્ષણ મંત્રી ક્યારે કાર્યવાહી કરશે? અમે આજે ડીઓને રજૂઆત કરી છે અને ડીઓને પુરાવા મોકલ્યા છે અને આમાં એજ્યુકેશન મોલની અંદર પ્રત્યક્ષ કે પરોક્ષ રીતના જે જે સંચાલકો જોડાયેલા હોય તેના અમારી પાસે પુરાવા અને ઓથેન્ટિક માહિતી છે. અમે આવનારા સમયની અંદર આ મોલના જે માલિકો છે એમના ઘરની ઉપર ઘેરાવો કરીશું અને રાજકોટના વાલીઓ અને મીડિયાના માધ્યમથી અપીલ કરું છું કે તમને કોઈ પણ પ્રકારની સ્કૂલ આવા સર્ક્યુલર મોકલે અને ચોક્કસ સ્થળ ઉપરથી ખરીદી કરવા માટે સૂચના આપે, અમારો સંપર્ક કરો. અમે વિદ્યાર્થીઓને વાલીઓને લૂંટાવા નહીં દઈએ અને વાલીઓને કહીએ કે તમે આ અહીંયા સસ્તું ન મળતું હોય તો બજારની અંદરથી ખરીદી કરો અને જિલ્લા શિક્ષણ અધિકારીને રજૂઆત કરો.
ગાંધીમાં છે, ચોથા ધોરણમાં ભણે છે. હજી ચોપડા સ્કૂલ ચાલુ થવાની ટાઈમ થઈ ગયો પણ હજી ચોપડા પૂરા થયા નથી એમ. અને 10% જ ડિસ્કાઉન્ટ, આટલો બધો ભાવ હોય એમ.
બેન, Mahatma Gandhi School તરફથી ચોખ્ખું લખવામાં આવે છે કે તમારે અહીંથી જ લેવાનું, આવું હોવું જોઈએ?
હા, એમાં લખેલું આવ્યું છે કમ્પ્લીટ કે અહીંયાથી જ લેવા જવાનું. મોબાઈલમાં વોટ્સઅપ જ કરેલું છે.
એવો ક્યાંય નિયમ નથી, છતાં સ્કૂલવાળા નિયમો થોપી બેસાડે એવું નથી લાગતું?
હા, અને સ્કૂલમાં આપણે ગમે ત્યાં લેવા જઈએ એટલે તો ના પાડી દે કે અહીંયા ચોપડા નથી એમ.